જ્યુપિટર ફાઉન્ડેશન અને મહાદેવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ગળપાદર વિસ્તારમાં આવેલ આર્મી કેમ્પસ ખાતે આર્મી પરિવાર માટે આંખની તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસ લોકોની નિઃશુલ્ક આંખોની તપાસ કરવામાં આવી હતી. આ સાથે જ જ્યુપિટર ફાઉન્ડેશનના પાંચસો તેર મેડિકલ કેમ્પ પૂર્ણ થયા છે. આ સેવા કાર્ય બદલ આર્મી દ્વારા જ્યુપિટર ફાઉન્ડેશન અને મહાદેવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને મોમેન્ટો આપી સન્માનિત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું મહાદેવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ફાઉન્ડર સોનલ પટેલ વાત કરું છું. આજે અમે આર્મી કેમ્પમાં એકસો ઓગણપચાસ જેટલા દર્દીઓનું તપાસ કરી છે આંખની ને, અને એના માટે હું એક જ કે કહેવા માંગીશ કે હજી આગળ પણ અમે એમને સાથે આ પ્રોજેક્ટો કરતા રહીશું અને એમને અમે કીધેલું છે કે આ ટાઈપના સેવાકીય કાંઈ પણ કાર્ય હશે તો અમે દરેક એનજીઓ સાથે મળીને એમને સેવાનો લાભ આપશું.
फर्स्ट ऑफ ऑल मैं डॉक्टर सुनीता देवनानी, जुपिटर फाउंडेशन को, स्पेशली प्रदीप भानुशाली जी को मैं ढेर सारी बधाइयाँ देना चाहूँगी कि आज आर्मी कैंप के साथ और महादेव ट्रस्ट के साथ हमारे पंद्रह पाँच सौ तेरह कैंप पूरे हुए, तो उसके लिए ढेर सारे कॉन्ग्रेचुलेशन हमारी पूरी जुपिटर टीम को। इसके साथ हमने हमको आर्मी कैंप ने ये मौका दिया है यहाँ पर आई चेकअप के लिए, उसके लिए ढेर सारा धन्यवाद आर्मी कैंप का। आज करीबन एक सौ उनचास।